છોકરો પારાયણ કરવા બેઠો.
હાલો, કેમ છો બધા, મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આજ તો અમારા પોતા આવ્યા, પોયરા સાંભળવા આવ્યા હો મહાભારત. આ બે જો અહીં બેસી જાય, એક અહીંયા બેસી જાઓ, એક અહીં બેસી જાઓ. હાલો, બે પા બેસી જાઓ, બે બાની પાસે. હાલો, આજે અમારા ગટિયા સાંભળે છે હો મહાભારત. હાલો, તો આજ આપણે વાત કરવાના મહાભારતની. મહાભારત ભાગ આપણે 85 અપલોડ કર્યા અને 85માં વિડિયાની અધૂરી વાત આપણે હાલો સાંભળીએ 86માં વિડિયામાં અને 92મું કડવું. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. કેમ ભાગ્યા ભાઈ? કુંતાજી બહુ રડવા લાગ્યા, શું બોલિયા વિવસાન, વધારાના શું હાડમાં નાખીએ, મોકલું કયો તાન. કુંતામાએ આપણે આની પહેલાંનો જે 85માં વીડિયો અપલોડ કર્યો એમાં બ્રાહ્મણીને અહીંયા હમ ખાધા હતા સોગન કે હું તું તારો દીકરો ન મોકલતી, બકરાક્ષસને એવો રાજાએ બંદી કર્યો તો નકર બધાને મારી નાખતો હતો કે એક એક વ્યક્તિનો મહિને એકવાર વારો. તો આ પાંચ દીકરા હતા બ્રાહ્મણીને જેને ઘેરે રહેતા હતા પાંડવો. તો આ છઠ્ઠાનો વારો હતો. એ અવાજ આવશે, પંખોય નહીં, લાઇટે નહીં ભાઈ, ચલે જાવ તો નીકળો, બાણું બંધ કરી દે. ગયા હવે હો પોતા પોતા સાંભળી લીધું. ત્યાં ગરમી ના રહી કે પંખો બંધ રાખવો પડે. પંખો ગરમી છોકરાઓને થાય એટલે ભાગી ગયા. તો બકરાક્ષસને ત્યાં વારો હતો આ પાંચમા દીકરાનો. તો બ્રાહ્મણી બહુ રોતી હતી, તો કુંતામાએ હમ ખાધા કે હું મારો દીકરો દે, બ્રહ્મહત્યાનું પાપ. તો હવે રોવે છે કે હવે કયો દીકરો પાંચમાંથી મોકલું એમ. એવામાં આવ્યા વસ્ત્ર વેચીને ધર્મ અર્જુન સાર, સદેવની કુળ તે પણ આવ્યા, કલેશ જોયો અપાર. માતાને રડતા જોયા, પાસે ભાઈઓ આવ્યા. એવામાં વૃકોદર આવ્યો, રડતા દીઠા માત પાસે બેસીને પૂછવા લાગ્યો કુંતાના દુઃખની વાત. સારે ભાઈઓ આવી અને માતાની પાસે બેસી અને પૂછવા લાગ્યા કે તમને હું દુઃખ પડ્યું આજે એમ. ઓરે માતાજી, કેમ રડો છો, કેમ ભર્યા છે લોચન, કોણે તમને દુભ્યા જનેતા, સત્ય વધો નિવસન.
કોણે તમને દુખી કર્યા?
કોણે તમારું અપમાન કર્યું?
ચારે ભાઈઓ એમ માતાજીને કહે છે. વસન જો કોઈએ ગાળ દીધી હોય તો જીભ તેની કાઢું, જો કોઈએ હાથ ઉપાડ્યો હોય તો કાંડા તેના વાઢું. કુંતાજી કહે કોઈ નથી દુભ્યું, વાકી કરણી કહાવી. બ્રાહ્મણ વતીનો એક દીકરો મરવાનો કહીને આવી. એક દીકરો બ્રાહ્મણી વતીનો, એનો છોકરાનો વારો હતો, પાંચમો હતો, તો એની વતીનો હું એક દીકરો કહીને આવીશું. તો હવે હું કરું, કોને મોકલું? એમ માતાજી કહે છે કે હું એમ રહું છું એમ. તો આમાં હવે હું કોને મોકલું એમ કહીને માતાજી રોવે છે. બકરાક્ષસનો વારો આવ્યો છે, વિપ્રમર છે આપ. મેં કહ્યું મુજ સુતના મોકલું તો બ્રહ્મહત્યાનું પાપ. મેં કીધું કે હું મારો દીકરો ન મોકલું, બ્રહ્મહત્યાનું પાપ, એવું કીધું કુંતામાએ. એટલે ભાઈ પૂછે છે, એને માતાજી કહે છે કે આવી રીતે હું કહીને આવીશું, તો હવે હું કરું એમ. ભીમ કહે ધન્ય દયાળુ માતા, બોલી આવ્યા મુખવતી, ગમે તેને મોકલજો માં, મારે તો જાવું નથી. ભીમ સમજી ગયો હોય કે મારો જ વારો હોય, લડવા વઢવાનું મારવા મરવાનું હોય ને મારો વારો હોય. ભીમ સમજી ગયો, એ કે જેને મોકલવા એને મોકલજો માં, મારે તો જવું જ નથી. ભીમ કહીશ મારે તો જાવું નથી એમ કહી જઈ હોટલે સૂતો. બોલ્યા ધર્મરાય તમારું વસન હું પાળવાનો દો મુજને આજ્ઞાય. ધર્મરાજા કહે કે હું તમારું વસનમાં પાળવાનો છું, મને આજ્ઞા આપો. કોનતા કહે કેમ મોકલું તને ઓ દીકરા સત્યવાદી, રાજપાટ મારું પડે સોનું, કોણ ભોગવશે રાજગાદી? તા તને હું કેમ મોકલું કે રાજગાદી પછી કોણ ભોગવશે? કુંતા માગે. અર્જુન કહે હું જાવ મરવા ઓરે મારા માતા. કુંતાજી કહે તારા વિના કોને પૂછું ડાઈ વાત? તારી વિના ડાઈ ડાઈ વાત હું કોને પૂછું? કુંતા માગે અર્જુનજીને કહે છે. સદેવ કહે હું જાવ મરવા, નથી જીવ્યાની તૃષ્ણા. ડોશી કહે જોશી તુજ વિના કોને પૂછીએ પ્રશ્ન? ડોશીમાં કહે કે જોશી હવે તને પૂછ્યા વગર અમે ક્યાંક કામ કરવું હોય તો કોને પૂછવા જાય પ્રશ્નો? પ્રશ્ન નિકુળ કહે હું જાવ મરવા, મન મારું નવ ડરે. કુંતાજી કહે તારા વિના વર્ણગી કોણ કરે? તારી વગરનું શોખીન હતા. જે નિકુળજી હતા ને એ શોખીન હતા, બહુ વર્ણાગી હતા. વર્ણાગીનો મતલબ શોખ, એને સંસ્કૃત ભાષામાં વર્ણાગ્યો કે વર્ણાગી એટલે તારા વિના વર્ણાગી કોણ કરે એમ, એટલે કે શોખ કોણ કરે, મોજ શોખ. એટલે ભીમે બહારથી સુણી જાણ્યું કે સંદેહ ખોઈએ, વાલો શું કે અળખામણો શું મારે પૂછવું જોઈએ. હવે એ કે વાલો સૌ કે અળખામણો મારે તો પૂછવું જોઈએ. સારે એ પૂછ લીધું. ભીમ તો બહાર થઈને બેસી ગયો, તો ભીમને ખબર હતી કે મારો જ વારો આવવાનો છે, આ કોઈ જઈ શકે નહીં રાક્ષસની આમાં, એ તો ભીમનું કામ. સૌ ભાઈઓની પ્રમાણે પૂછી જોઉં, સર્વથી ના કહેશે તો ઠીક જ છે. સૌ ભાઈઓની પ્રમાણે પૂછી જોઉં, સર્વથી ના કહેશે તો ઠીક જ છે, હા કહેશે તો મરવું નથી. ના કહે તો વાંધો નહીં, હા કહે તો મરવું તો નથી, ભીમ કહે. એમ ધારી પૂછવા લાગ્યો, માતા હું તત્પર થાવું, આપો મુજને આજ્ઞા તો મરવાને માટે જાવ. મને આપો આજ્ઞા તો મરવા હાટું જાવ. કુંતાજી કહે કુંવર મારા બહુ દુઃખ વેઠ્યું ઓણ, અગ્નિથી અને સોરી માંથી તુજ વિના ઉગારે કોણ. અગ્નિમાંથી અને સોરીમાંથી કોણ ઉગારે ભાઈ? અગ્નિમાં બેળાતા કૌરવો હોય એમાંથી ભીમે ઉગાર્યા. પછી સોરી બે વાર થઈ વનમાં, તો એમાંથી ભીમે છોડાવ્યા આ રાક્ષસોને મારી મારી. તો તારી વગર બટા કોણ અમને ઉગારે એમ કહે છે માતાજી. કોણ? ભીમે વિચાર્યું વાલો શું કહ્યું, માતા તૈયાર થાવો, પાસે બાંધવ સંપીને રહીશું, પંડે મરવા જાવો. ભીમનું કામ રોકડું હોય. એ કે કોઈ નથી મોકલવા ને, તમે તો હમ ખાધા, પાસે અમે હપીને રહેવું, તમે મરવા જાઓ. કુંતા મને કહીશ ભીમ જાવો. ધર્મ કહે એ શું બોલ્યો, અમે તત્પર થાશું, સુઈ રે ઓટલે તું શારમાંથી કોઈ જાશું. ભીમ કહે ફાવે તે જજો, મરવાનું મન ધારી. એવું કહીને ઓટલે ગયો, જય કરી પથારી. જઈને ઓટલે વહી ગયો બહાર, પથારી કરી. એવે સહદેવ સાનો બોલ્યો, માતા મને કહો જાજે, ખીસડો ને ઘી દૂધ કેઢેલું સોમણ લાડુ ખાજે. સહદેવે માને શીખવાડી દીધું પેલા કે તમારે રાડ પાડીને કહેવાનું કે સહદેવ તું જાજે, હોમણનો ખીસડો, હોમણના લાડુ ને ઘઉંનો ખીસડો ખાજે ને દૂધ પીજે, આમ તમે તાણીને બોલજો. એવું સહદેવે કુંતામાને શીખવાડ્યું. તો ભીમનું મન ગળે, તો ભીમ જાય. સહદેવને ખબર છે ભીમ તો એને મારીને જ આવશે, મરવાનો નથી, મારવાનો છે ભીમ.
ખાજે ખાવાનું નામ સાંભળીને સાસે વાયુનો બાળ, એની ચિંતા કોઈ ન કરશો, થાશે નહીં વાકો વાળ. જો સહદેવ જોશી હતા, એને ખબર હતી, એની કોઈ ચિંતા નહીં કે તેનો વાકો વાળ નહીં થાય. વાળ. તાવ કુંતાએ ગાંઠો કાઢ્યો, ઓરે સહદેવ તન, તુજને આપું આજ્ઞા તે જા, જા રાક્ષસ ભુવન. સહદેવને કે તું જા રાક્ષસ ભુવન. આજે આજ ખાજે ખીસડો સોમણ લાડુ, પીજે 25 મણ દૂધ. ખાજે ખીસડો સોમણ લાડુ, પીજે 25 મણ દૂધ. કુંતા માતા કે કોને? સહદેવને. એટલે ભીમ ઓટલે સાંભળે છે. પછી બક રાક્ષસની સાથે કરજે જબરું યુદ્ધ. સહદેવ કહે વારું માતા, તે ભીમને કાને જાય. સહદેવ કે હારું માં, હું જાઉં છું. ભીમે જાણ્યું ઘરને વિશે, લાડુ લાડુ શું થાય, ક્યાં છે દૂધ ને ક્યાં છે લાડુ, તે વાતો લઉં જાણી. ખાવાનું નામ સાંભળ્યું એણે, મુખમાં ભરાયું પાણી. ખાવાનું નામ સાંભળ્યું ને મુખમાં પાણી ભરાણું ભીમને. ઉઠીને આવ્યો, ઉલટ લાવ્યો, પૂછવા માંડી વાત, કોને મરવા મોકલો છો ઓરે મારી માત? કોને મરવા મોકલો માં? કુંતાજી કહે સદેવ જાશે, ખાશે લાડુ ને દૂધ, 5 મણનો ખીસડો ખાઈને કરશે પાપી સંગ યુદ્ધ. ભીમ કહે ઓ મા તમારી નસાલે એની આમ, દીકરો જોશી ખોશો ડોશી. ઈ કે એની આમ નહીં, કે દીકરો જોશી ખોહો ડોશી એમ કીધું ભીમે. એ કે એનું કામ નહીં, એ તો મારું કામ, એ તો મારું કામ, ભીમ કે. કુંતાજી કહે સદેવ જાશે, પેલું એને કયું હાય. ભીમ કહે છે પક્ષ કરે તું ઓરે મારી માય, તું પક્ષ કરસી કે કુંતામાં કે, અલા ભીમ કે કુંતામાને. વાલાળ ખમણી તું ધારે, બળીએ તારી ટેવ. ઉગરતી વેળા ભીમ બેટા ખાવા, ખાતા વેળા સહદેવ. ઉગારવામાં હોય તો ભીમ ધોડ, ખાવા ટાણે સહદેવ તું. ખાવાનું નામ પીડ્યું ને એટલે ભીમ કે માને મેણો મારે, તોળખામણી કરસ, મારે યાર દગો કરસ એમ. એ ખાવા ટાણે તો સહદેવને બોલાવસ એમ. આમાં ખીસડો ખાય જેને કીધું ને તે. ધર્મ કહે વાત જ સાસી, મોકલો ભીમને માય. કુંતાજી કહે તું જજે બેટા, સહદેવ કહે નાય. ભીમ કહે ઓ રે જોશીડા, મમત મૂકય પાર, મારા સામા પડવામાં તું નહીં કાઢે કાંઈ સાર. એ જોશીડા કે મારી હામો પડતો નહીં, મારી હામાં પડવામાં તું સાર નહીં કાઢ.
તો સહદેવ કહે, તું જાજે, પાડ તુજને સડશે. તો ભીમ કહે, દિવસ મોટો, રાત્રિ વારે કે પડશે. દિવસ તો મોટો છે, રાત્રિ કઈ પડશે? ભીમને ઉતાવળ થઈ ગઈ લડવા જવાની. કુંતાજી કહે, ધીરજ ધરો ઓરે મારા તન. આડો અવળો ભીમ ફરે છે, જોયા કરે છે દન. હવે રાત કઈ પડે? ભીમ દિવસ જોયા કરે છે. એ સૂર્ય મેર બેઠો, ભીમ વધ્યો વસન. ઓરે માતા, બોલાવી લાવો મરનાર વિપ્રનો તન. મા ઈ કે બોલાવો વિપ્રના તનને, મરનારને. કુંતાજી વિપ્ર બોલાવ્યો, ભીમ વધ્યો છે વસન. ચાલો મહારાજા, મને બતાવો રાક્ષસનું રે ભુવન. હાલો ઈ કે મને રાક્ષસનું ઘર બતાવો, ભુવન બતાવો. બ્રાહ્મણ કહે, તમે તો ગાંડા, નાસીને પાસા આવો. ભીમ કહે, નહીં આવું, ચાલો મને તમે બતાવો. ભીમ કે હું પાછો નહીં આવું, મને બતાવો. એમ કહીને બેઉ જણા ચાલ્યા. ભીમે પૂછ્યો ધારો, મરનારનું નામ લખાવવું કે નહીં? આજ તમારો છે વારો. વિપ્ર કહે, પેલે દરવાજે લખાવવું પડે નામ. ભીમ કહે, તમે લખાવીને આવજો વડ વિશ્રામ. ભીમે કીધું, તમે લખાવીને વડલા હેઠે આવજો. આ દરવાજેથી હું જાઉં, વડને થડે બેસીશ. દગો દિલમાં જાણશો નહીં, સાક્ષી શ્રી જગદીશ. દગો નહીં જાણતા એ કે સાક્ષી ભગવાન. એમ કહી મોકલો બ્રાહ્મણને, લખાય છે જ્યાં નામ. ભીમ બીજે દરવાજેથી ગયો, જઈ બેઠો વડને ઠામ. વિપ્રે જઈને નામ લખાયું, લખાતું હતું જ્યાં. પછી ગયો વડની પાસે, ભીમને દીઠો છે ત્યાંય. નામ લખાયું પછી ભીમ હતો વડ પાસે ગયો બ્રાહ્મણ, જેનો મરવાનો વારો હતો એ, તો ત્યાં ભીમ બેઠો હતો, ગયો નહોતો ગયો. આંધળાને જેમાં આંખ જ આવે તેવું લાગ્યું સારું, જાણ્યું કે જાડો નથી જૂઠો, મરણ ઉગર્યું મારું. બ્રાહ્મણે જાણ્યું કે જાડો ખોટો નથી, હાસો છે. ભીમ જાડો બહુ હતો. હળી મળી બેઉ ચાલ્યા રાક્ષસને રે ભુવન. થોડે સેટેથી ભીમને બતાવ્યું, જાઓ સતીના તન.
રાક્ષસ ગયો હશે વન વિશે, દ્વાર ઉઘાડી જાજો, મહી બારણા પૂઠે બેસી રહેજો, સંતોષી મનમાં થાજો. પહોર રાત્રિએ આવશે પાપી, તે લેજો તમે જાણી. એટલે બેસી માગશે તે આપજો દાંતણ પાણી. એ આવીને બેહીને દાંતણ પાણી માગશે તો આપજો તમે. આ બ્રાહ્મણે શીખવાડ્યું ભીમને. ભીમ બદલીમાં મરવા ગયો હતો ને, બ્રાહ્મણની બદલીમાં કુંતામાં હમ ખાધા એટલે. દાંતણ કરી ધામમાં આવે, પછી ખોરાક ખાશે, તે પછી સૌથી છેલ્લો એ આવશે તમારી પાસે. પછી બધું ખાઈ પી પછી છેલ્લો તમારી પાસે આવશે એમ કીધું. પાસે પછી તમારું ભક્ષ કરશે, કરવા દેજો વારું. ભીમ કહે હું કરીશ એનું, કાં તો એ કરશે મારું. ભીમ કહે હું એનું કરે કાં એ મારું કરશે. બ્રાહ્મણ કહે રાડ ન કરશો, એની સર્વને બીક. ભીમ કહે પધારો પાસા, તમે કહ્યું તે ઠીક. એટલે બ્રાહ્મણ પાસો વળ્યો, ગયો મહેલ માયા, ઉઘાડી ધામમાં બેઠો, વૈભોગ જોયો ત્યાં. જમણે હાથે છે પાણીયારું, ડાબે હાથે રસોડું, સન્મુખ સ્થળ સુવા પાપીનું, સિનાય ખાનું નહીં થોડું.
આવું બધી એની શોભા અને સુવિધા છે. રાક્ષસને આવી સુવિધા કરી દેવી પડી ગામના લોકોને, રાજાને.
હાંડી તકતા ગલાસ ઘડિયાળ, ઝુમરનો નહીં પાર, તળાય ગોદડા ને ઓશિકા, ઢોલિયો શોભિતો સાર.
આવું બધું છે હો. રાક્ષસને આવું બધી શોભા કરી દીધી.
ભીમ જઈને મહી સૂતો, વિચારતો બહુ પેર, ધર્મીને ઘેર ધાડ ઘણેરી, કુશળ કસાઈ ઘેર.
ધર્મની ઘેર ધાડી કે કુશળ કસાઈ, કસાઈની ઘેર કુશળતા એટલે સારું છે એમ. ધર્માત્માઓની ઘેર ધાડ પડે છે એવું ભીમે વિચાર્યું. આ રાક્ષસને કેવી સુવિધા એમ.
એમ કરતા એવો વિચાર આવ્યો, અંતે ધર્મે જય, અંતે ધર્મની જય. ચાર ઘડી સુખ પાપી જનને, છેવટે પાસો ભય. આટલા દિવસ હત્યાઓ કીધી, પાપનો કુંભ ભરાયો. એવા પાપી માટે પ્રભુ ઈસાએ હું આજે અહીં આવ્યો.
ભીમે વિચાર્યું કે આના પાપનો ઘડો ભરાઈ ગયો અને આના પાપના ઘડો ભરાણો એટલે ઈશ્વર ઈસાએ હું આજે અહીંયા આવ્યો આને મારવા હાટુ. આવું આવું વિચારે છે ભીમ.
વલણ એમ કહી આળોટતો કુંતીનો કુમાર વ્યાસ વલ્લભ મુખ ઉસરે ભીમે કર્યો વિસારો.
આવી રીતનું. હાલો તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આજનો વિડીયો આપણે પૂરો કરીએ.
86મો વિડીયો પૂરો છો. 86મા વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું 87મા વિડીયામાં. તો આવજો બધા. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.